શહેરમાં આજે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શિવરાય ટ્રસ્ટ દ્વારા આયોજિત શોભાયાત્રા સલાટવાડા ખાતેથી પ્રસ્થાન કરી રાવપુરા, કોઠી ચાર રસ્તા, જુબલીબાગ, ન્યાય મંદિર, લહેરીપુરા રોડ માર્ગે બરાનપુરા વિસ્તારમાં આવેલ શિવાજી મહારાજ ચોક સુધી પહોંચી હતી. કાર્યક્રમની શરૂઆતમાં અગ્રણીઓએ પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી અભિવાદન કર્યું હતું. પરંપરાગત વેશભૂષા, કેસરી સાફા અને જય ભવાની જય શિવાજીના જયઘોષ સાથે બાળકો, મહિલાઓ અને મહારાષ્ટ્રીયન સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. ઠેર ઠેર ફૂલવર્ષા સાથે શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આજે છત્રપતિ શિવાજી મહારાજનો જન્મદિવસ છે, એના માનમાં આજની આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાના મહારાજા શ્રીમંત સમરજીતસિંહ ગાયકવાડે એને ફ્લેગ ઓફ કર્યો અને હવે આ શોભાયાત્રા અહીંથી નીકળીને કોઠી ચાર રસ્તા થઈને ટાવર ચાર રસ્તા, અમદાવાદી પોળ, ન્યાય મંદિર, ન્યૂ ન્યૂ લહેરીપુરા રોડ અને ત્યાંથી ત્યાં સુધી જશે અને પછી ત્યાં લોકોને વિસર્જન કરવામાં આવશે. આજે આજે છત્રપતિ શિવાજી મહારાજને આપણે એટલે યાદ કરીએ છીએ કે એમનું જે ગોરીલા યુદ્ધ હતું કે ઓછા સૈનિક લઈને પણ આટલી મોટી મુસ્લિમ સેનાની સામે એમણે યુદ્ધ કર્યું અને જીત બી હાંસલ કરી. આવા છત્રપતિ મહારાજના જે વંશજ છે એ બી આજે આપણા મહારાષ્ટ્રમાં ઘણું યોગદાન આપી રહ્યા છે. તો આવા જ પ્રસંગે હું આપણા વડોદરા શહેરના નાગરિકો જાગૃત થાય અને એમને આની છત્રપતિ શિવાજી મહારાજની જે સૂર્ય ગાથા છે એ યાદ કરવાનો આજનો પ્રસંગ છે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.